તો ahmedabadના ગુજરાત યુનિવર્સિટી ખાતે ભારત ફૂલ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું. ચૌદથી સત્તર તારીખ સુધી આ ફેસ્ટિવલ ચાલશે. ગુજરાત મીડિયા ક્લબ તેમજ ગુજરાત ટુરિઝમના સંયુક્ત ઉપક્રમે ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર છે. આ એક્ઝિબિશનમાં મીડિયા ફોટોગ્રાફરના ફોટો અને કલાકારોના ચિત્રોનું પ્રદર્શન યોજાયું.
છે, વિરાસત છે આપણી, આપણી સંસ્કૃતિ છે, આપણા સંસ્કાર છે. તો આપણે આપણા સંસ્કાર, આપણી સંસ્કૃતિ, આપણી વિરાસત એ બધાને સાથે રાખી અને ગુલામીની માનસિકતામાંથી દૂર થઈ અને એકવીસમી સદીમાં જન્મેલા યુવાનો, જેને આપણે જેન ઝી કહીએ છીએ, એ પેઢી ગુલામીના દબાવ અને પ્રભાવથી મુક્ત હોય એ આપણે સુનિશ્ચિત કરી અને આપણે સૌ સાથે મળીને આગળ વધીએ.
એના ઇતિહાસને, એની સંસ્કૃતિને રક્ષણ કરનાર અને ભવિષ્યનું ગુજરાતને બનાવનાર સૌ યુવા સાથીઓ, એવા સૌ વિચાર શૈલીવાળા લોકોનું આ એક સંગમ છે અને આ એક પ્રયાસ એ એક ઉત્તમ પ્રયાસ છે અને આવા જ પ્રયાસો થકી આપણે આપણી સંસ્કૃતિની જાળવણી બી કરી શકીએ છીએ અને આપણું ભવિષ્યનું ચિંતન બી સાથે મળીને કરી શકીએ છીએ.
આણંદની પાલિકા સંચાલિત ટાઉન હોલમાં હાલ રિનોવેશન અને ફાયર સેફટી અંતર્ગત કામકાજ ચાલી રહ્યું છે, જેના કારણે આણંદનો ચાળીસ વર્ષ જૂનો ટાઉન હોલ હાલ બંધ છે. જેના કારણે આણંદ, કરમસદ અને વિદ્યાનગરમાં કાર્યરત શૈક્ષણિક, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ તેમજ અલગ અલગ જ્ઞાતિના લોકોને કાર્યક્રમો માટે મોંઘા ખાનગી હોલ અને પાર્ટી પ્લોટ ભાડે રાખવા પડે છે, જે ખર્ચાળ સાબિત થાય છે. જેથી હોલ જલ્દીથી શરૂ થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. તો આ તરફ એવી પણ ચર્ચા થઈ રહી છે કે આણંદ ટાઉન હોલ આટલા વર્ષો સુધી ફાયર સેફટીની સુવિધા વગર કાર્યરત રહ્યો અને કોઈ દુર્ઘટના નથી સર્જાઈ તે આણંદના શહેરીજનોનું સદભાગ્ય કહેવાય, પરંતુ છેવટે ફાયર સેફટીની સુવિધા માટે આ હોલ થોડા દિવસો માટે બંધ કરાયો છે.
ચાલીસ પચાસ વર્ષ જૂનો આણંદનો ટાઉન હોલ કુદરતની કૃપાથી અત્યાર સુધી કોઈપણ એવો બનાવ બન્યો નથી. જો બનાવ બન્યો હોત તો તેની જવાબદારી કોણ લે? અત્યારે આ જે ધાર્મિક ને સામાજિક શૈક્ષણિક જે સંસ્થાઓ છે તે લોકોને નગરપાલિકાનો સસ્તા ભાવનો જે ટાઉન હોલ છોડી અને અન્ય ખાનગી પાર્ટી પ્લોટોની અંદર પોતાના કાર્યક્રમો રાખવા પડે છે. માટે આણંદ નગરપાલિકા પ્રમુખ તથા ચીફ ઓફિસરને અમારી નમ્ર વિનંતી છે કે અદ્યતન ફાયર સુવિધા સાથે જલ્દીથી જલ્દી વહેલી તકે આ ટાઉન હોલને શરૂ કરવામાં આવે.
રિનોવેશનના બહાને અને ફાયર સેફ્ટીની સુવિધાના અભાવે અત્યારે આ હોલને ઘણા સમયથી બંધ કરેલો છે અને કામ ચાલુ છે તેવું બેનર મારેલું છે, પણ કોઈ જગ્યાએ દેખાતું નથી કે કામ ચાલી રહ્યું છે. હવે મારે તંત્રને એટલું જ કહેવું છે કે જે કંઈ પણ સામાજિક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરવા હોય તો એમને મોટા ભાવે બીજા અન્ય હોલ કે પાર્ટી પ્લોટ ખરી લેવા પડતા હોય છે.
આ આ એટલા માટે નગરપાલિકાએ ટેમ્પરરી ફાયર સુવિધા ઊભી કરી અને લોકોને આ ફરીવાર ઉપયોગમાં લઈ શકાય, લોકોનો લાભ લઈ શકાય એ માટેનું આયોજન કરેલ છે. વધારેમાં વધારે દસથી પંદર દિવસમાં આ કામ પૂર્ણ થઈ જશે અને ટાઉન હોલ શરૂ થઈ જશે.
તો અમદાવાદના થલતેજમાં છત્રીસ મીટર રોડ પહોળો કરવા બાબતે સ્થાનિકોનો વિરોધ સામે આવ્યો છે. છત્રીસ મીટર રોડ પહોળો કરવા મામલે તંત્ર દ્વારા સાત મીટર સુધીના મકાનોને તોડી પાડવાની વાત કરતા રહીશો ચિંતામાં મુકાયા છે. મહત્વનું છે કે થલતેજ વિસ્તારમાં મેટ્રો રેલની નજીક આવેલા બે ફ્લેટને તોડી પડાયા બાદ આ રોડ છત્રીસ મીટર પહોળો કરવામાં આવશે, જેથી ટ્રાફિકની કામગીરીમાં મોટો ફાયદો થશે. પરંતુ કાગળ પરની આ વાતને કારણે રહીશો ચિંતામાં મુકાયા છે, જેને લઈને થલતેજના અભિક્રમ અપાર્ટમેન્ટના લોકોએ અમદાવાદ મહાનગરપાલિકાને એક વાંધા અરજી આપી છે, જેમાં ઉલ્લેખ કર્યો છે કે તેમના મકાન આંશિક નહીં પરંતુ પૂરેપૂરા તોડી પાડવામાં આવે. સ્થાનિકોના કહેવા પ્રમાણે મિલકતોની કપાત કરી માત્ર સાત પોઈન્ટ પાંચ મીટર રોડ પહોળો કરતા કુલ એકસો અઠ્યાસી મિલકતને અસર થશે, જેમાં મકાનના બાથરૂમ, ટોયલેટ અને ડ્રોઈંગ રૂમ કપાઈ જશે.
મારું જે બાથરૂમ સંડાસ છે, બરાબર છે, પેસેજ છે, આ ગેલેરી જે બહાર દેખાય છે અને બે બેડરૂમ છે. આ ગેલેરીની પાછળ બેડરૂમ છે અને પાછળ પણ એક બેડરૂમ છે. એ બંને બેડરૂમ અડધા કપાય છે, ગેલેરી આખી કપાઈ જાય છે, સંડાસ બાથરૂમ પૂરા કપાઈ જાય છે, હોલનો અડધો ભાગ કપાઈ જાય છે. ટૂંકમાં ત્રીસ ટકા મકાન છે ને રહેવાલાયક રહેશે, એમાં ફક્ત હોલ અને કિચન જ મળશે.
અમને એટલી જ વિનંતી છે કે તમે જ્યારે છત્રીસ મીટરનો રોડ પૂરો તમે પ્લાનમાં પાસ કર્યો જ છે, તો એ જ મુજબ તમે અત્યારે આગળ વધો. અને આ બધા અત્યારે રેડી છે, વિકાસના કામમાં કોઈ આડે આવવા તૈયાર નથી કે ભાઈ અમે આનો વિરોધ કરીએ. અમારો વિરોધ એટલો છે કે આંશિક કપાતમાં અમે લોકો તૈયાર નથી. તમે પૂરેપૂરો ફ્લેટ તમે કપાતમાં લઈ લો અને એનું યોગ્ય વળતર અમને લોકોને આપો.
ગયા વર્ષે જુલાઈમાં પણ અમને નોટિસ આપી હતી કે તમે તમારે જે રીતે તમારો વિચાર હોય એ રીતે અમને જણાવો. અમે નોટિસો થ્રુ ઓગસ્ટમાં બધા જવાબ પણ આપ્યા હતા કે અમે છત્રીસ મીટર કાપે તો અમે બધી રીતે તૈયાર છીએ, પણ આંશિક રીતે તૈયાર નથી. એ વાતને પણ એક દોઢ વર્ષ થયું, ફરીથી એ જ પ્રશ્ન આવ્યો છે, ત્યારે પણ એ લોકો આંશિક જ કાપે છે. એટલે અમારો તો એક જ છે કે તમે કાપવું હોય તો છત્રીસ મીટર કાપો.
ahmedabad ના થલતેજ મેટ્રો સ્ટેશનનો છત્રીસ મીટરનો રોડ છે તે ખાલી થશે અને ત્યારબાદ ખાસ કરીને લોકોને સુવિધા મળશે. પરંતુ હાલ પૂરતું તો આપ જોઈ રહ્યા છો કે જે અભિક્રમ એપાર્ટમેન્ટના લોકો છે એક સાથે એકત્ર થયેલા છે. અને સૌથી પહેલાં આપને આ નિશાન બતાવી દઉં, આ જે એરો જે દોરેલો છે ત્યાંથી આખું મકાન છે લોકોનું તૂટી જશે. આપ ઉપર જુઓ તો ત્રણ ચાર માળનું ફ્લેટ છે અને આ ફ્લેટમાંથી અડધે અડધું મકાન છે તે લોકોનું જતું રહેશે, સિત્તેર ટકા મકાન તે જતું રહેશે. તેની સાથે આપ જુઓ તો અહીં જે ખાસ કરીને મકાન જે જગ્યા ઉપર ઊભું છે અને જે પિલર છે એક બાજુનું, એ પિલર પણ અહીં તૂટી જશે. લોકોનું કહેવું છે કે ખાસ કરીને અભિક્રમ અપાર્ટમેન્ટના સિત્તેર ટકા ભાગ જો આટલા ચાર ફ્લેટના તૂટે તો ખૂબ જ મુશ્કેલી પડી શકે છે. તેને કારણે ખાસ કરીને પચાસ ટકા નહીં પરંતુ પૂરેપૂરું સો ટકા જેટલું સરકાર છે તે કપાતમાં લઈ જાય અથવા તો આખે આખું મકાન છે તે તોડી નાખવામાં આવે તો તેને કારણે ખાસ કરીને લોકોને રહેવાની મુસીબત નહીં સર્જાય. ઘણા બધા લોકો એકત્ર થયા છે. મારી પાછળ આપ જુઓ તો અભિક્રમ અપાર્ટમેન્ટના તમામ લોકો હાલ આ વિરોધ સાથે ખાસ કરીને અહીં એકત્ર થયા છે અને જે પ્રકારનો વિરોધ હાલ નોંધાવી રહ્યા છે કે સરકાર છે આંશિક કપાત નહીં પરંતુ પૂરેપૂરું કપાત કરે અને આખો ફ્લેટ છે, આખી જગ્યા છે તે ખાલી કરાવી નાખે અને સાથે જ તેના બદલામાં તેમને વળતર ચૂકવવામાં આવે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા કુમાર, News eighteen Gujarati, Ahmedabad.
તો ગીર સોમનાથ જિલ્લામાં દેશી ગોળના રાબડા ધમધમતા થયા છે. મોટા પ્રમાણમાં શેરડીના વાવેતરના કારણે અહીં ગોળનું ઉત્પાદન થાય છે. ગીરમાં બસો જેટલા ગોળ ઉત્પાદન કરવાના રાબડા ચાલુ છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ગીરના ખેડૂતો શેરડીના વાવેતરમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે અને એટલે જ ગીરમાં ગોળ ઉત્પાદન કરતા રાબડાની સંખ્યા ઘટવા લાગી છે. ગીરમાં ગોળ ઉત્પાદનની સિઝન પણ મોડી શરૂ થયા હોવાનું રાબડા માલિકો કહી રહ્યા છે, કારણ કે પાછોતરો વરસાદ અને ગીર સોમનાથમાં સર્જાયેલ મજૂરની અછત સૌથી વધુ જવાબદાર મનાય છે. નહીં તો દર વર્ષે દશેરા બાદ અથવા લાભ પાંચમ બાદ ગીરમાં ગોળના રાબડા ધમધમતા થઈ જાય છે, પરંતુ આ વર્ષે ઉલટું થયું છે. જો કે એક તરફ ગીરમાં શેરડીનું ઉત્પાદન પણ ઘટી રહ્યું છે અને તેની સીધી અસર ગોળ ઉત્પાદન કરતા રાબડા ઉપર પડી રહી છે. તો વર્તમાન સિઝનમાં ગોળની બજાર પણ સારી હોવાનું રાબડા માલિકો કહી રહ્યા છે.